ભાવિકા, પંદરમી ઓગસ્ટ દિવસે આપણો દેશ આઝાદ થયો એને કેટલા વર્ષ થયા?
એને આજે સત્યોતેર વર્ષ પૂરા થઈ અને અઠ્યોતેરમું વર્ષ કાલથી ચાલુ થાય છે.
અને મને એક વિચાર આવે કે આ પંદરમી ઓગસ્ટ નો દિવસ જ કેમ સ્વતંત્રતા દિવસ નક્કી કર્યો હશે?
કારણ કે જાપાને છે ને આપણી ભારતની સેના સામે સમર્પણ કર્યું ને એને બે વર્ષ પૂરા થઈ અને બીજી વર્ષગાંઠ હતી અને તે દિવસે પંદરમી ઓગસ્ટનો દિવસ હતો, એટલે તે દિવસે જ સિલેક્ટ કરવામાં આવ્યો દિવસ.
હા, સાચી વાત છે.
અને ગાંધી બાપુના આગેવાની હેઠળ ઘણા લોકોએ આંદોલન કર્યા, ઘણા દેશભક્તોએ બલિદાન આપ્યા, જેમ કે સુભાષચંદ્ર બોઝ, ગાંધી બાપુ, પેલા ગાંધી બાપુ, સુભાષચંદ્ર બોઝ જેવા ઘણા દેશભક્તો હતા, વીર ભગતસિંહ, એ લોકોએ પોતાનું બલિદાન આપ્યું દેશ માટે.
પણ ગાંધી બાપુ જયારે આપણો દેશ આઝાદ થયો ત્યારે જેલમાં હતા ને?
હા, એવું કહેવાય છે કે ગાંધી બાપુને જ્યારે આ દેશ આઝાદ થયો ને ત્યારે ગાંધી બાપુ જેલમાં હતા અને એને સમાચાર જેલમાં પહોંચાડવા એમાં આપણો તિરંગો તેને મોકલવામાં આવેલો.
જેલમાં હતા, હા, જેલમાં. એવું કેટલા ખુશ હશે એ જેલમાં કે જેના માટે ગયા હતા.
હા, કારણ કે એનું બહુ મોટું બલિદાન છે.
હા, સાચી વાત છે, બરાબર છે. તો કાલે પંદરમી ઓગસ્ટ.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.